હલો, જય માતાજી મિત્રો. તો અત્યારે આપણે વાડીએથી આ બાજુ આવી ગયા છીએ. જો આ આપણે તમને આપણી પાછળ દેખાય તો આ છે જમનાવાડ વારા સાંભળીવાળો રોડ. તો અહીંથી ને અત્યારે આપણે કપાસ પાડવા ટ્રેક્ટર આવવાનું છે અને હેને એ પાછી પીલીને લઈ જવાના છે. તો અત્યારે હેને આપણે ધોરાજીથી ટ્રેક્ટર આવે છે આપણી વાડીએ. તો આપણે તેને એ ભાઈએ વાડી નથી જોઈ, એટલા માટે હેને આપણે અત્યારે અહીં આવી ગયા છીએ. અને હમણાં એ ભાઈ આવવાના એટલે પછી એને આપણી વાડીએ લઈ જવાના છે. એ જમનાવાડ પૂગ્યા છે તો જમનાવાડથી ફોન આવ્યો હતો અત્યારે કે તમે આ બાજુ રસ્તે આવજો. તો અત્યારે છે ને આપણે રસ્તે ઊભા છીએ રોડ બાજુ. તો હમણાં છે ને એ ભાઈ આવે એટલે આપણી વાડીએ લઈ જવાના છે અને આજે કપામાં મારવાની છે ત્રાસી રાપ. તો હાલો એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો ખાલી હજી સવારના થયા છે 10, તો અત્યારે ગરમી એવી છે ને આજ, અને આજે વરસાદની આગાહી પણ છે. અને જોઈ લ્યો તમે આ બાજુ બધે વાદળા થઈ ગયા છે. જોઈ લ્યો મિત્રો, અત્યારે ટ્રેક્ટર આમથી હેલું આવે છે અને એને એમને ભાઈએ વાડી જોઈ નથી એટલે એમને આપણે વાડીએ લઈ જવાના છે. તો હાલો આવી ગયા છે તે ભાઈ. જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે લઈ જઈએ છીએ ટ્રેક્ટર વાડી બાજુ. જોઈ લ્યો આપણી પાછળ દેખાય તમને ટ્રેક્ટર હાયલું જ આવે છે. બસ વાડીએ પૂગવા જ આવી ગયા છીએ. અને તો જોઈ લ્યો મિત્રો, આપણે પૂગી ગયા છીએ વાડીએ. અને આ બાજુ જોઈ લ્યો આપણો હે ને આ કપા છે. તો એ અત્યારે પાડવા હાટું જોઈ લ્યો આપણે ટ્રેક્ટર હાયલું આવે છે. તો આને હવે વાડીએ પૂગી જ ગયા છીએ આપણે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે ટ્રેક્ટર વાડીએ પૂગી ગયું છે અને હવે આ બાજુ આપણી હાંઠ્યું રહી તેમાં હવે ટ્રેક્ટર ચાલુ કરે છે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે ટ્રેક્ટર આવીને ચાલુ થઈ ગયું છે. આપણે ટ્રેક્ટર વાડીએ પુગાડી દીધું છે અને હજી પહેલી યાર લઈને જાય છે. આ બાજુ તમને દેખાય ખાલી એના બાજુ આ બે ત્રણ એક બાકી છે, બાકીની છે ને હવે રાપ આલી જ રહેવા આવી છે. જોઈ લ્યો હું તમને દેખાડું અત્યારે કેવી રીતના રાપ આમાં ચાલુ છે તે. રેડી, તમે જો જોઈ શકો છો અત્યારે આવી રીતના હે ને સિંગલ દાઢાની રાપ અત્યારે ચાલુ છે. જોઈ લ્યો છે ને સિંગલ દાઢો અને આમાં તો જોઈ લ્યો મિત્રો, હવે હેને ખાલી છેલ્લી હાયર તે રહી હે પાડવાની. તો હાલો બસ ટ્રેક્ટર આ બાજુ આવી જાય ને મિત્રો, એટલે બસ આપણો કપાની હાથી પાડવાનું પૂરું. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું છે. વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી.